તો રાજકોટ અગ્નિકાંડ બાદ હવે વડોદરામાં વેપારીઓમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાલિકાની કાર્યવાહીથી વેપારીઓ રીતસર રોડ પર ઉતર્યા. 100થી વધુ દુકાનોને સીલ કરાતા વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ફાયર વિભાગ અને પાલિકાની કામગીરી સામે વિરોધ થઈ રહ્યો છે. વેપારીઓ રોડ પર આવતા પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. હવે રહી રહીને જ્યારે પાલિકા જાગી છે, કાર્યવાહી કરી રહી છે, ત્યારે હવે વેપારીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
ફાયર વિભાગ અને પાલિકા એક્શનમાં આવી છે ત્યારે સરદાર ભુવનના ખાંચામાં પણ ફાયર વિભાગ અને ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા અહીંયા કાર્યવાહી કરાઈ છે ને જે તમામ જે બિલ્ડિંગો હોય, દુકાનો હોય, ફાયર સેફ્ટીને લઈને અહીંયા સીલ મારવાની કાર્યવાહી થઈ છે. ત્યારે સ્થાનિકોમાં અહીંયા વિરોધ જોવા મળી રહ્યો છે અને પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ કાફલો પણ અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે, કારણ કે કોઈ અનિચ્છનીય ઘટના ના ઘટે, કારણ કે ફાયર વિભાગની જે કાર્યવાહી છે થવાની છે ને તેની વચ્ચે જ આ દુકાનદારો અહીંયા વિરોધ કરી રહ્યા છે. મોટાભાઈ, આ વિરોધ છે, તમે લોકો રસ્તા પર આવ્યા, એવું તો શું કારણ છે?
અરે, કઈ નોટિસ ખાલી આપીને સીધા સીલ કરી દીધા છે. બીજી આટલી બધી દુકાનો છે, ચાર દરવાજા છે, કોઈ પણ જગ્યાએ આ લોકો જતા નથી. સરદાર ભવનને સીલ કરી દીધું છે. હવે કોઈ અમને ખબર નથી. અમે સવારે ટિફિન લઈને આવ્યા, સીધું ડાયરેક્ટ કે છે સીલ લગાડો. કાંઈ અમને નોટિસ નથી, 8 દિવસ 10 દિવસનો ટાઈમ નથી મળ્યો, ડાયરેક્ટ સીલ કરી દીધું છે.
કેટલી દુકાનોને સીલ મારી છે?
અહીંયા બધી દુકાનોમાં સીલ મારવાના છે.
ફાયર એનઓસી છે તમારી પાસે?
હે, ફાયર એનઓસી એ લોકો ફાયર એનઓસી ની કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ જાણ કરી નથી. પેલા વેલા તો ડોક્ટરોને એને પેલા એને તો એનઓસી વગર બી ચલાવતા હતા ને એ લોકો, કે નહોતા ચલાવતા? જ્યારે આ થયું રાજકોટમાં થયા પછી, આ રાજકોટમાં થયું પછી આ બધું ઊભું થયું ને, કે નહોતું થયું? આ બોટનું બોટ કારણ થયું તો બરોડામાં કશું થયું? કેમ અત્યારે થયું બધું? હે, જરૂરી હોય તો એ લોકો એક મહિના પહેલા તંત્રએ આપવું જોઈએ.
ફાયર એનઓસી જરૂરી છે ખરી તમને લાગે? કોઈ નોટિસ નથી આપી એવું?
અત્યાર સુધી કોઈ નોટિસ નથી આપી સાહેબ આમ.
કોઈ આપી નથી.
અને અમારા વેપારીઓ અત્યાર સુધી કોઈને રાહદારીને તકલીફ થાય એ કામ કર્યું નથી ને આગળ થવા બી નહીં દઈએ એવી રીતે આમ. અને અમે સરકાર આપવા પૂરેપૂરું તૈયાર છે.
કસ્ટમર આવે તો કસ્ટમરને બી તકલીફ ના પડે એવું કામ છે. હો,
આ બધા દુકાનદાર વેપારી વ્યક્તિ છે, કોઈ લુખ્ખો લપાટીયો નથી, બરોબર સાહેબ?
બિલકુલ નહીં સાહેબ આમ.
તંત્રને અમને સાથ આપવું જોઈએ, સહકાર આપવું જોઈએ, કેમ કે આ છે ને, આ
વગર સહકારે જો આવીને તો સીલ માર દો બસ.
તો ધંધાથી પરેશાન છે અમે લોકો અને આવી રીતે ઉપરથી અડધા પાટું કરશો તો એ નહીં ચાલે.
બુનિયાદ છે હિન્દુસ્તાનની. કમર કમર તોડી નાખશો ને સાહેબ, તો જિંદગીમાં કંઈ નહીં થવાનું હતું.
સરદાર ભવનમાં આ રીતે પ્રોબ્લેમો થશે તો એ લોકો ધંધો કઈ રીતે કરશે? હે, કસ્ટમર અહીંયા છે, જે બહારના લોકો આવે છે એ સરદાર ભવનનું નામ સાંભળીને આવે છે, તો પછી એનું થશે ક્યારે?
એટલે
6 મહિના સુધી આવું ને આવું બેહી રહેવું પડશે.
પાર્કિંગની પણ તો સમસ્યા છે ને.
અરે પાર્કિંગની સમસ્યા છે, પણ એ કોર્પોરેશને ઊભી કરી કે અમે કરી? પાર્કિંગની સમસ્યા કોને ઊભી કરી? કોર્પોરેશને. આ પાર્કિંગ આપ્યું છે, જોઈ લો, એનું બતાવો. આ મારો આની ઉપર પાર્કિંગ આપી છે એની જગ્યાને, વગર પાર્કિંગની જગ્યા.
હવે માંગણી શું છે?
અમારી માગણી એમ કે જે જે એપાર્ટમેન્ટ નવા 10 વર્ષમાં બન્યા છે એ એપાર્ટમેન્ટની અંદર પાર્કિંગ હોવું જરૂરી છે.
ઓકે, બાકી ફાયર સેફ્ટી માટે તમે એગ્રી છો?
હો, એગ્રી છે, હા.
અમને ટાઈમ આપવો પડશે. અમને ટાઈમ આપ્યા વગર કોઈ કામ થશે નહીં.
સમય જુએ છે.
અમે તંત્રને સપોર્ટ.
અને અમારી દુકાન કાલ સુધીમાં ખુલી જવી જોઈએ. અમે જો સીલ નહીં ખુલે ને તો અમારા ધંધાની તો દેવાઈ જશે.
આ વેપારીઓ છે તેમનું કહેવું છે કે તેમને કોઈ સમય ન આપવામાં આવ્યો, અચાનક ફાયર વિભાગની ટીમ આવી ગઈ, સીલ મારી દીધા. હવે તેઓના વેપાર ધંધા સામે સવાલો ઊભા થયા છે. તેઓ તંત્રને સહકાર આપવા માટે રાજી છે, પરંતુ તેઓ સમય માંગી રહ્યા છે અને દુકાનો ખોલી રાખવા માટેની અપીલ કરી રહ્યા છે. જે વેપારીઓ છે મોટી સંખ્યામાં રોડ ઉપર ઉતરી આવ્યા છે અને સાથે જ જે પોલીસ બંદોબસ્ત છે તે પણ સરદાર ભવનના ખાંચામાં ગોઠવી દેવાયો છે. કેમેરા પર્સન નિકેશ વડા સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.